સુરતમાં પાલનપુર જકાતનાકા ખાતે 14 વર્ષની કિશોરી પર એક નજીકમાં રહેતા એક યુવકે દ્વારા ગળું દબાવી દુષ્કર્મનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તે દરમિયાન કિશોરીએ બૂમાબૂમ કરતા નરાધમે કિશોરીના માથાના ગેસના બાટલો મારી દીધો હતો, જેથી તે બેભાન થઈ ગઈ હતી. કિશોરી ફરી હોશમાં આવતા નરાધમે પાંખે લટકાવવાનો પ્રયાસ કરી દિવાલ સાથે માથું અથડાતા કિશોરી ઢળી પડી હતી. ત્યારબાદ નરાધમ ભાગી ગયો હતો. રાંદેર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ પાલનપુર જકાતનાકા ખાતે શ્રમજીવી પરિવાર રહે છે. આ પરિવારમાં એક 14 વર્ષની કિશોરી પણ છે. તો 19મી જૂનના રોજ સવારે કિશોરીના પિતા સ્કૂલે મૂકી આવ્યા હતા. ત્યારબાદ બપોરે કિશોરી ઘરે આવી હતી. દરમિયાન કિશોરી ઘરે એકલી હતી અને પોતાનું સ્કૂલ હોમવર્ક કરી રહી હતી. ત્યાં નરાધમ યુવકે ઘરમાં પ્રવેશી કિશોરી સાથે બળજબરી કરી હતી. આ અંગે પીડિતાએ પિતાને જણાવ્યું હતું કે મારી દીકરી એકલી ઘરે હતી ત્યારે નજીકમાં જ રહેતો યુવક ઘરે આવ્યો હતો. કેટલામાં ભણે છે એ રીતની વાતચીત કરતા કરતા નજીક ગયો હતો અને દીકરીનું ગળું દબાવી દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો. મારી દીકરીએ બૂમાબૂમ કરતા નજીકમાં પડેલો નાનો ગેસનો બોટલ તેના માથા પર મારી દીધો હતો, જેથી તે બેભાન થઈ ગઈ હતી. ત્યારબાદ તે ભાનમાં આવતા તેને પંખે લટકાવવાનો પ્રયાસ કર્યો હતો. વધુમાં જણાવ્યું હતું કે દીકરીને પંખે લટકાવવાનો પ્રયાસ કરતા પ્રતિકાર કર્યો હતો, તેથી તેનું માથું દિવાલ સાથે અથડાયું હતું, જેમાં તે ફરી બેભાન થઈ ગઈ હતી. ત્યારબાદ તે યુવક ભાગી ગયો હતો. તે યુવક પર પ્રાંતીય છે અને અમારા ઘરની નજીકમાં જ રહે છે. તેમને સજા થવી જોઈએ એવી જ અમારી માંગ છે. તો આદિવાસી સમાજના પ્રમુખ હિતેશભાઈએ જણાવ્યું હતું કે બાળકીના પિતા દ્વારા અમને જાણ કરવામાં આવી હતી, ત્યારબાદ અમે અહીં સિવિલ હોસ્પિટલ આવ્યા છીએ. તમામ તપાસ કરવામાં આવી રહી છે. દીકરીના માથાના પાછળના ભાગે ગંભીર ઈજા થઈ છે. અમારી આટલી જ માંગ છે કે અમારા સમાજની દીકરીને ન્યાય મળે અને તે નરાધમને સજા કરવામાં આવે. સમગ્ર બનાવને લઈ કિશોરીને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ દાખલ કરી તેનો મેડિકલ ચેકઅપ સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ સાથે જ રાંદેર પોલીસે પીડિતાના પિતાની ફરિયાદને આધારે આગળની તપાસ હાથ ધરી છે.
હાલ અમે surat સિવિલ હોસ્પિટલ ખાતે અમને જાણ મળી હતી કે સમાજની દીકરીને કોઈક નરાધમે ઘરની નજીક આવીને જે બળાત્કારની છેડતી કરવાની જે કોશિશ કરી છે અને એના પરિવારના પિતા થકી જાણવા મળ્યું કે છોકરીને પહેલાં ગળું દબાવવામાં આવ્યું છે, એના માથા પર ગેસનો બાટલો મારવામાં આવ્યો છે અને બાલ પકડીને દિવાલ પર માથું આમ ઢીક મૂકીને જેવું ઘસડવામાં આવ્યું છે. એટલે અહીં સિવિલ હોસ્પિટલ અમે સીએમઓ ઓફિસ પર અહીંયા બતાવીને એની કાયદેસરની તપાસ કરાવીએ છીએ કે એના પર બળાત્કારથી કે છેડતી થઈ કે નથી તે બાબતે, અને પરિવારને પૂરેપૂરો ન્યાય અપાવીએ. એ ન્યાય ખાતર અમે અહીંયા સિવિલ હોસ્પિટલ આવ્યા છે અને
અને કાલે મેં મારી છોકરીને સવારે 8 વાગે સ્કૂલે મૂકીને કામ પર જતો રહેતો અને 1 વાગે મારી છોકરી આવી, તો 1 વાગે પછી મારી છોકરી ત્યાં લેસન કરતી હતી, તો એ લોકો ધીરે ધીરે આવ્યા, કયા ધોરણો ભણે, આ કરે તે કરે એમ કરીને પછી એને ગળામાં દબાવી દીધી. પછી એને બલાત્કાર કરવાની કોશિશ કરીને મારી છોકરી બમાબમ કરી. પેલા બમાબમ કરીને એટલે મારી છોકરીને માથામાં ગેસનો બોટલ મારી દો, ગેસનો બોટલ મારી દીધો. એના પછી મારી છોકરીને બેહોશ થઈ ગઈ, બેહોશ થઈ ગઈ ને એના પછી પાછી હોશ આવી ને પછી પંખા ઉપર લટકાવી દેવાના હતા એ લોકો.
સામેવાળા ઈસમો કોણ હતા?
દયાભાઈ હતા.
એટલે કઈ જગ્યાના હતા અને કેવી રીતના?
ના, એ આપણે ખબર નહીં. બાજુ મારા રૂમની બાજુમાં જ રહેતા હતા.
હાલ તમે ક્યાં આવ્યા છો?
હાલો સિવિલ હોસ્પિટલમાં.
શેના માટે?
હાલો રિપોર્ટ કરાવવા માટે.
બરાબર. તમારી માંગ શું છે?
અમારે એનો ખાલી આપણે એને સજા જ અપાડવાની આપણે.